સીતાફળના બી કાઢવાની ઝંઝટ વગર ફ્રેન્ડ્સ નવીન રીતે બનાવો સીતાફળ બાસુંદી. સાવ સરળ સિમ્પલ રીતે તમે માર્કેટ કરતાં ઓછા ખર્ચમાં ઘરે જ માર્કેટ કરતાં વધુ સારી બાસુંદી રેડી કરી શકો છો. તો તેના માટે આપણે એક લીટર ફૂલ ફેટ દૂધ લીધું છે. આ રીતે એક લીટર દૂધ આપણે પેનમાં ઉમેરી દીધું છે, થોડું દૂધ આપણે બચાવીને રાખેલું છે અને સાથે જ આપણે સ્વાદ અનુસાર ખાંડ ઉમેરી દઈશું. ખાંડ માપમાં જ ઉમેરવાની છે, સીતાફળ પણ મીઠા હોય છે. હવે જે દૂધ બચાવેલું છે ને તેની અંદર આપણે મિલ્ક પાવડર ઉમેરી દઈશું અને આ રીતે મિલ્ક પાવડરને દૂધમાં સરસ ઘોળી લેવાનો છે. દસક મિનિટ માટે દૂધ ઉકાળી લઈને પછી તેની અંદર આપણે મિલ્ક પાવડરવાળું મિશ્રણ હતું તે ઉમેરી દેવાનું છે. હવે લઈ લેવાનું છે મિક્સર જાર, તેની અંદર આપણે ઇલાયચી અને કાજુ અને પિસ્તા ઉમેરી દઈશું. સાથે સરસ એકદમ ફાઇન પીસાય તેના માટે બે ચમચી ખાંડ ઉમેરીને આ રીતનો પાવડર રેડી કરી દઈશું. આ પાવડરને આપણે દૂધમાં ઉમેરી દઈશું. દૂધને આપણે અહીંયા પચાસ ટકા સુધી બોઇલ કરી લીધું છે, તમે જોઈ શકો છો. તો હવે લઈ લેવાનું છે આપણે ચોપર. ચોપરની અંદર આપણે આ રીતે સીતાફળનો પલ્પ ઉમેરી દેવાનું છે અને એકથી બે વાર તમે આ રીતે ચલાવશો ને એટલે તમે જોઈ શકો છો આસાનીથી બધા બી અલગ થઈ જાય છે. સરળ રીતે તમે તેને આ રીતે બહાર કાઢી શકો છો. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, દસ જ મિનિટમાં આપણે એક કિલો જેટલા સીતાફળનો પલ્પ અલગ કરી લીધો છે. અને આ બાજુ આપણી બાસુંદી પણ સરસ ઠંડી થઈ ગઈ છે. એક કલાક માટે આપણે તેને ઠંડી કરી લીધી હતી. હવે તેની અંદર આપણે સીતાફળનો પલ્પ ઉમેરી દઈશું અને ઉપરથી પિસ્તા અને ડ્રાયફ્રૂટથી ગાર્નિશ કરી દઈશું. બાસુંદી સારી રીતે ઠંડી થઈ જાય પછી જ તેની અંદર પલ્પ ઉમેરવાનો છે. હવે તેને તમે ફ્રીઝમાં સ્ટોર કરી શકો છો ફ્રેન્ડ્સ.